પાટણના જાખોત્રા ગામમાં એક ઘટના બની છે અને આ ઘટના છે હત્યાની. સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામ પાસેથી એક અજાણ્યા પુરુષનો દાઝેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. હાલ પોલીસે હત્યાની આશંકાના પગલે તપાસ હાથ ધરી છે, પણ આ પુરુષનો મૃતદેહ પગમાં મહિલાની જાંજરી અને ઘાઘરા જેવું વસ્ત્ર પહેરેલી હાલતમાં મળી આવ્યો છે. માટે આવું કૃત્ય તેમને અપમાનિત કરવાની અથવા તેમની ઓળખ છુપાવવાના કે અન્ય કોઈ હેતુસર કરવામાં આવ્યો હોવાની શક્યતાઓની વચ્ચે જિગ્નેશ મેવાણીએ હવે આ મામલે પ્રશ્ન ઉઠાવ્યો છે, કારણ કે મૃતક વ્યક્તિ દલિત સમાજમાંથી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, B S nine T V news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. પાટણના સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામ નજીક આવેલ એક તલાવડી પાસેથી મંગળવારે વહેલી સવારે અજાણ્યા પુરુષની અર્ધ સળગેલી હાલતમાં પગમાં મહિલાની જાંજરી અને ઘાઘરા જેવું વસ્ત્ર પહેરાવેલી લાશ મળી આવી હતી. આ ઘટનાની પોલીસને જાણ થતા ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લેવામાં આવ્યો હતો અને લાશને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી હતી. સમગ્ર ઘટના મામલે મૃતક યુવકની હત્યા કરવામાં આવી હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. જોકે પોલીસે હાલ અકસ્માતે મોતની નોંધ કરી સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે. તો આ બધાની વચ્ચે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ હવે અવાજ ઉઠાવ્યો છે. જિગ્નેશ મેવાણીના કહેવા અનુસાર મૃતક વ્યક્તિ દલિત સમાજમાંથી આવે છે, માટે તેમની સાથે શું થયું, કેમ થયું, આ બધા પ્રશ્નોને લઈને તપાસ અંગે જિગ્નેશ મેવાણીએ એક વિડીયો દ્વારા પોતાની પ્રતિક્રિયા આપી છે. સાંભળીએ શું કહી રહ્યા છે જિગ્નેશ મેવાણી.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આ એક દલિત સમાજના વ્યક્તિને હમણાં જ મેસેજ મળ્યા છે. વોટ્સઅપમાં મને કોઈએ ફોટો મોકલી આપ્યો. આ દલિત સમાજના વ્યક્તિ જે સાધુ તરીકેનું જીવન જીવતા હતા, બગલના ગામમાં એમણે જીવતા સળગાવી નાખ્યા છે. હાલ જ એસપી પાટણ સાથે મારી વાત થઈ, એમણે આ ન્યૂઝને કન્ફર્મ કર્યા છે. કારણ શું છે એ તપાસનો વિષય છે એવું એમણે મને કહ્યું. પણ મૂળ હરજીભાઈ દેવાભાઈ સોલંકી, મૂળ ગામ એમનું પીપરાડા અને વહુવા ગામની બાજુમાં જાખોત્રા ગામમાં આ ઘટના બની છે. વહુવા ગામમાં તેઓ સાધુ તરીકે જીવન જીવતા હતા અને એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એમાં મહિલાના કપડાં પહેરાવ્યા હતા, પગમાં ઝાંઝર પહેરાવી છે. એટલે બહુ રહસ્યમય સંજોગોમાં આ દલિત સમાજના સાહીઠ એક વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે. હું પાટણ અને સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું, હમણાં બે ત્રણ દિવસ હું આઉટ ઓફ ગુજરાત છું, પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે. જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ, સંઘર્ષ કરવો જોઈએ. અમરેલીની ઘટના હમણાં તાજી જ બની છે, એના પછી વિરમગામમાં એક ઘટના બની, સુરેન્દ્રનગરમાં દલિત સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ સાહીઠ એક વર્ષના, આધેડ વર્ષના દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે. આ તમે દ્રશ્ય જોઈ શકો છો. આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે. એટલે દલિત સમાજે બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ ઉપર ઉતરવાની જરૂર છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું, દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો, એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે, ભયમાં જીવવું પડે, એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુધીની ઘટના બને એક માણસને જીવતો ભૂંજી દેવામાં આવે, આ કેટલી ભયંકર ઘટના છે. અને પછી આ ઘટના પર ઢાંક પીછોડો કરવા માટે મહિલાના કપડાં પહેરાવી, એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાશને રઝળતી મૂકી. હું આશા રાખું છું પાટણ એસપી સાથે વાત થઈ, એમણે ટીમને કામે લગાડી છે, પણ દલિત સમાજના તમામ માણસોને, તમામ માણસો જે સમાનતામાં અને ન્યાયમાં માનતા હોય, બંધારણમાં માનતા હોય, બધા સાથે મળીને લડવું જોઈએ. આ આધેડ વયના વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની, કયા કારણસર બની, એનો કોઈ અંદાજ નથી. હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો, એમણે મને ઘટનાની વાત કરી અને હાલ પાટણ એસપી સાથે વાત કરી છે. પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વરવો દાખલો છે.
પાટણ જિલ્લામાં બનેલી આ ઘટનાને લઈને જિગ્નેશ મેવાણીએ જે પ્રશ્નો ઉઠાવ્યા છે, આ બધી બાબતોને લઈને આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.